એક હતો ઉંદર, એની પૂંછડીમાં એક કાંટો વાગ્યો. તે ગયો હજામ પાસે, કહે, હજામ હજામ કાંટો કાઢ. હજામ ચીપિયાથી કાંટો કાઢવા બેઠો. ઉંદર કહે, મારી પૂંછડી તૂટશે તો? હજામ કહે, તૂટે તો તૂટે, તો મારી બલા ગઈ. હજામ જ્યાં કાંટો કાઢવા લાગ્યો ત્યાં તો પૂંછડી તૂટી ગઈ. ઉંદર કહે, પૂંછડી દે નહીં તો ચીપિયો લઈને ભાગું, પૂંછડી દે નહીં તો ચીપિયો લઈને ભાગું. એમ કહેતો ઉંદર ચીપિયો લઈને ભાગ ભાગીને ઉંદર ગયો એક કુંભાર પાસે. કુંભારને પગે કાંટો વાગ્યો. તે બિચારો હાથે કાંટો કાઢતો હતો. ઉંદર કહે, કુંભાર કાકા, કુંભાર કાકા, લો આ મારો ચીપિયો, કાંટો આનાથી જ કાઢો ને. કુંભારે તો ચીપિયો લીધો. ઉંદર કહે, પણ મારો ચીપિયો ભાંગી જશે તો? કુંભાર કહે, ભાંગે તો ભાંગે, તો મારી બલા ગઈ. કુંભાર કાંટો કાઢવા લાગ્યો ત્યાં તો ચીપિયો ભાંગી ગયો. ઉંદર કહે, ચીપિયો દે નહીં તો મટકો લઈને ભાગું, ચીપિયો દે નહીં તો મટકું લઈને ભાગું. એમ કહેતો ઉંદર માટલું લઈને ભાગ્યો. ત્યાંથી ઉંદર ગયો એક ખેડૂત પાસે. ખેડૂત ખોબે ખોબે પાણી પીતો હતો. ઉંદર કહે, લેને ભાઈ આ મટકું, હાથેથી પાણી પીએ છે તો આનાથી પીને. ખેડૂત કહે, લાવ ને ભાઈ. ઉંદર કહે, પણ મારું માટલું ફૂટી જશે તો? ખેડૂત કહે, ફૂટે તો ફૂટે, મારી બલા ગઈ. પાણી પીતા પીતા મટકું ફૂટી ગયું. ઉંદર કહે, મટકું દે નહીં તો બળદ લઈને ભાગું, મટકું દે નહીં તો બળદ લઈને ભાગું. એમ કહેતો ને ઉંદર ખેડૂત પાસે તેના બળદ લઈને ગયો. ત્યાંથી ઉંદર ગયો ઘાંચી પાસે. ઘાંચીએ ઘાંચણને ધાણીએ જોડી હતી. ધાણી ફરતી હતી. ઉંદર કહે, અરે ભાઈ, આ બળદને જોડને, બેરીને શું કામ જોડી છે? ઘાંચી કહે, લાવ ભાઈ એને જોડું. ઉંદર કહે, પણ મારો બળદ મરી જશે તો? ઘાંચી કહે, મરશે તો મરશે, તો મારી બલા ગઈ. ધાણી ફેરવતા ફેરવતા બળદ મરી ગયો. ઉંદર કહે, બળદ દે નહીં તો બેરીને લઈને ભાગું, બળદ દે નહીં તો બેરીને લઈને ભાગું. એમ કહેતો ને ઉંદર બેરીને લઈને ભાગ્યો. ત્યાંથી ગયો એક નટ પાસે. નટ એકલો ખેલ કરતો હતો. ઉંદર કહે, અરે નટભાઈ, એકલા એકલા ખેલ કરો છો તે આ બેરીને લો ને. નટ કહે, લાવ ને ભાઈ. ઉંદર કહે, પણ એ મરી જશે તો? નટ કહે, મરશે તો મરશે, તો મારી બલા ગઈ. નટે બેરીને તો દોરડા ઉપર ચડાવી, પણ ત્યાંથી પડીને એ તો મરી ગઈ. ઉંદર નટને કહે, લાવ મારી બેરી નહીં તો ઢોલકું લઈને ભાગું, લાવ મારી બેરી નહીં તો ઢોલકું લઈને ભાગું. એમ કહેતો ને ઉંદર ઢોલકું લઈને ભાગ્યો. નટ તો જોતો જ રહ્યો.
ઉંદરભાઈ ભાગ્યો. ભાગીને એક ઝાડ પાસે આવ્યો. ઉંદરભાઈ તો પછી ઝાડ ઉપર ચડી બેઠાને ઢોલકું વગાડવા લાગ્યા. ઢૂમ ઢૂમ ઢૂમ, ઢૂમ ઢૂમ ઢૂમ. પૂંછડીમાંથી ચીપિયો લીધો, ચીપિયામાંથી મટકું લીધું. ઢૂમ ઢૂમ ઢૂમ, ઢૂમ ઢૂમ ઢૂમ. મટકુમાંથી બળદ લીધો, બળદમાંથી બેરી લીધી, બેરીમાંથી ઢોલકું લીધું. ઢૂમ ઢૂમ ઢૂમ, ઢૂમ ઢૂમ ઢૂમ.